જય ગુરુદેવ.
સીતારામ બાબુ.
સીતારામ સીતારામ.
હા, જહુરભાઈ ભરવાડ બોલું છું રોજ છે.
બરાબર.
સુરત શબ્દ યોગ કોને કહેવાય?
સુરત
એનું વ્યાખ્યા સમજાવવાની છે.
સુરત શબ્દ યોગ કોને કહેવાય?
હમ.
હા, પછી?
પછી એ જ બેન વ્યાખ્યા સમજાવવાની છે તમારે.
સારું, લ્યો. સુરત શબ્દ યોગ કોને કહેવાય અને સુરત શબ્દ યોગ ક્યારે થાય છે? બરાબર. આના વિશે મેં ઘણા ઓડિયા બનાવ્યા છે, 500 જેટલા ઓડિયા હશે, 500 નહીં પણ 400 હશે. હવે સુરત એટલે ધ્યાન, સુરતા, ચિત્ત જે કહેવું હોય તે, બરાબર. અને શબ્દ એટલે સોહમ શબ્દ. આ સોહમ શબ્દ ઉપર મેં ઘણા ઓડિયા બનાવી નાખ્યા છે, બરાબર. કમ્પ્લીટ લાઈન પણ એમાં આપેલી છે. હવે કોઈ એક શાંત વાતાવરણ હોય, એકાંત વાતાવરણ હોય, તમારા સિવાય બીજું કોઈ હોય નહીં, બરાબર. પક્ષીઓનો કદાચ કોલાહલ થતો હોય તો બે કાનમાં રૂના ડટા નાખી દેવા. એક નાનું નાનું કપડું લઈને એમાં કપડામાં રૂ નાખી અને સીવી લેવાનું, જેથી કરીને રૂ કાનમાં હલવાય નહીં, બરાબર. અને કાનમાં રૂના ડટા નાખવાનો અર્થ છે કે બહારનો કોઈ પણ અવાજ તમારી સુરત શબદ યોગ સાધનામાં બાધક ના બને એટલા માટે, બરાબર. પછી સવારના વહેલા ઉઠી જવું. 3 વાગ્યા પછી તમે ગમે ત્યારે ઉઠી શકો છો, 3 પછી 4, 5, બરાબર. પણ સૂર્ય ભગવાન બહાર નીકળે એ પહેલાં સાધના તમારી કરી લેવાની. હવે આપણું જે આંખો છે એને આપણી નાકની જે દાંડી છે, નાકના અગ્રભાગ ઉપર રાખો આગળ, બરાબર. અને કોઈ એક આસન બનાવી, આસન પાથરી બેસો. કોથળાનું આસન છે, ડાભડાનું આસન છે, અન્ય આસન છે, એ બનાવી એના ઉપર બેસો. ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મુખ રાખો. મુખ તો તમે ગમે બાજુ રાખશો ચાલશે, બરાબર. પણ ઉત્તર અને પૂર્વ દિશા તરફ રાખવાથી એનો જલ્દી ફાયદો મળતો હોય છે, બરાબર. કમર સીધી રાખો, ડોક ટાઈટ રાખો.
આંખું એકદમ વીચી નહીં જવાની. જો આંખું તમે વીચી જાઓ તો તમોગુણ પ્રગટ થઈ જાય, નીંદર આવી જાય. આંખું ખુલ્લી રાખશો રજોગુણમાં પકડાઈ જાઓ, બધું ચિત્ર દેખાશે. એટલા માટે આપણી નાસિકાનો જે અગ્રભાગ છે, બે નાકની વચ્ચે, જેને આપણે નાકની દાંડી પણ કહીએ છીએ, બરાબર, ત્યાં તમારી સુરતા જોડો. હવે ઈચ્છાને પણ સુરતા કહેવાય છે, મનને પણ સુરતા કહેવાય છે, સોહમને પણ સુરતા કહેવાય છે. આવી ઘણી સુરતાઓ છે, 9 પ્રકારની સુરતા છે, બરાબર. એમાં સોહમ જે સુરતા છે ને એ બેસ્ટ છે, સર્વોચ્ચ છે. અમે સોહમ શબ્દ ખૂબ જ શક્તિશાળી અને તાકાતવાન છે, બરાબર. હવે વહેલા ઉઠી પુરુષ સ્નાન થાય તો ભલે, પુરુષ સ્નાન ન કરી શકો તો હાથ પગ ધોઈ, બરાબર, અને સાધનામાં બેસો, અથવા તો હાવ આંખો બંધ કરી દો. હવે તમે હાવ આંખો બંધ કરી દેશો, હાથના આંગળા જ્ઞાન મુદ્રામાં રાખો. જ્ઞાન મુદ્રાનું કારણ છે કે જલ્દી મન સ્થિર થાય. જ્ઞાન મુદ્રા કોને કહેવાય છે? આગલી આંગળીનો અંગૂઠો એને બેને જોઈન્ટ કરો અને ત્રણ આંગળી સીધી રાખો, બે હાથની આસનમાંથી બેહો, કમર સીધી, ડોક ટાઈટ, આંખો બંધ કરી દો તો ચાલશે. હવે આંખો બંધ કરી દીધી એટલે તમને આ માયાવી જે દુનિયા જે દેખાય છે બધું બંધ થઈ ગયું, બરાબર. માયાવી દુનિયાને જોવે છે કોણ? ચેતન મન. એટલે ચેતન મન છે ને એ ખોવાઈ ગયું આંખો બંધ કરી એટલે. પછી અવચેતન મન જાગૃત થાય છે. અવચેતન મન જે છે એને જ સંકલ્પ અને વિકલ્પ કહેવાય છે, બરાબર. હવે અવચેતન મનને નાકના આગળના ભાગમાં જોડો, બરાબર. ઘણા ઓડિયો મેં કીધું છે, નાકના અગ્રભાગ ઉપર જોડો મનને, અથવા ચિત્ત કયો કે સુરતા કયો, જે કેવું હોય તે, બરાબર. પછી જે શ્વાસ આપણે અંદર ખેંચીએ છીએ એમાં સો એવો અવાજ આવે છે. પછી શ્વાસને બહાર કાઢીએ એટલે હમ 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 આવો અવાજ આવશે. આને કહેવાય છે સોહમ શબ્દ, બરાબર. હવે ચિત્તરૂપી સુરતાને અથવા અવચેતન મનને જે બે નાકમાંથી શ્વાસ ખેંચીએ છીએ અને છોડીએ છીએ એ શ્વાસ ઉપર ધ્યાન રાખવાનું, અથવા તો અંદરના ભાગમાં નાભીએથી જે શ્વાસ ઉઠી રહ્યો છે નાભી સુધી જઈ રહ્યો, નાભીએ પણ અંદરથી ભાગમાં તમે ધ્યાન ધરી શકો છો. બરાબર? રોજ તમારે થોડો થોડો અભ્યાસ કરવાનો. સાંજે પણ બેસી શકો, સવારે પણ બેસી શકો. બરાબર? રોજ અભ્યાસ કરવાનો, 15 મિનિટ, 20 મિનિટ, અડધો કલાક, કલાક, તમારે સમયનો અભાવ ન હોય તો બેસી શકો છો. જેમ જેમ તમારી ચિત્તરૂપી સુરતા, મતલબ સંકલ્પ વિકલ્પ કરતું મન શાંત થવા લાગશે, શાંત થશે. મન જ્યારે સંપૂર્ણ શાંત થઈ જાય, સંકલ્પ વિકલ્પ કરતું મન, ચેતન મન તો આપણે આંખો બંધ કરી દીધી એટલે ગાયબ થઈ ગયું. પછી અવચેતન મન સંકલ્પ અને વિકલ્પ એ ચિત્તમાંથી ઉઠી રહ્યું છે. ચિત્ત કહો, અવચેતન મન કહો, જે કેવું કે, બરાબર? હવે જેમ જેમ તમારો અભ્યાસ વધશે તેમ તેમ એક દિવસ એવો આવીને ઊભો રહેશે કે સોહમ શબ્દ પ્રગટ થઈ જશે અને અવચેતન મન સ્વયં સોહમ સ્વરૂપ બની જશે, ચિત્ત એમાં સમાઈ જશે. હવે અવચેતન મન ચિત્ત એમાં સમાઈ ગયું, પાછળ બુદ્ધિ હોય ગઈ, અહંકાર હોય ગયો, બરાબર? કારણ કે બધું આ ખેલ કોના હશે? ચિત્તના, ચિત્તરૂપી સુરતાના, બરાબર? એ સંકલ્પ વિકલ્પ પ્રગટ કરે છે ને, અને બુદ્ધિ નિર્ણય લે છે અને અહંકાર આચરણમાં મૂકે છે, બરાબર? હવે શરીરના અન્ય કોઈ પણ ભાગ ઉપર તમે ધ્યાન ધરશો તો એને સુરત શબદ યોગ ન કહેવાય. જેમ કે મૂલાધાર ચક્રમાં ધ્યાન ધરો, જલકમલમાં ધ્યાન ધરો, મણિપુર ચક્રમાં ધ્યાન ધરો, અનાહત ચક્રમાં ધ્યાન ધરો, કંઠકમલમાં ધ્યાન ધરો, આજ્ઞા ચક્રમાં ધ્યાન ધરો, સહસ્ત્ર કમલમાં દસમા દ્વારમાં ધ્યાન ધરો, સરવાળે બધું શરીરની અંદર આવે તો એને શરીરી ધ્યાન કહેવાય. તમે શરીરમાં ધ્યાન ધર્યું, આને સુરત શબદ યોગ ન કહેવાય, સુરત શરીર યોગ કહેવાય. સુરત શબદ યોગ કોઈ દી ન કહેવાય. સુરત શબદ યોગ સીધો શ્વાસોશ્વાસની ક્રિયામાં જે શબ્દ ચાલી રહ્યો છે ત્યાં તમારી સુરતાને જોડો. સુરત શબદ યોગ, સુરત એટલે ધ્યાન, ચિત્ત, શબ્દ એ સોહમ શબ્દ, યોગ એટલે જોડાવું થાય. સુરત શબદ યોગ, યોગનો અર્થ જોડાવું થાય, એટલે ચિત્તરૂપી સુરતાને અથવા અવચેતન મન ત્યાં જોડાઈ જશે, આને કહેવાય છે સુરત શબદ યોગ. બરાબર? હવે સુરત શબદ યોગ ક્યારે પ્રગટ થાય છે અને ક્યારે આપણે એની અંદર સમાઈ જાય છે? જેમ જેમ તમારો અભ્યાસ વધતો જશે, અવચેતન મન ખતમ થઈ ગયું, ચિત્તરૂપી સુરતા પ્રગટ થઈ ગઈ, ચિત્ત નિર્મળ બની ગયું, સોહમ શબ્દમાં સમાઈ ગયું, સોહમ સ્વરૂપ બની ગયું ચિત્ત. એટલે એ સોહમ શબ્દ જે છે એ પછી શ્વાસના માર્ગે ઉપર ચડે છે. સોહમને આત્મા પણ કીધો છે, સોહમને પ્રકાશ સ્વરૂપ પણ કીધો છે, સોને પરમાત્મા કીધો છે, અમને આત્મા કીધો છે, સોને ગુરુ પણ કીધો છે, અમને સુરતા પણ કીધી છે, બરાબર? અને બે મળીને સોહમ શબ્દને પણ સુરતા કહેવામાં આવે છે, બરાબર? હવે જેમ જેમ આગળ વધશો તેમ તેમ આ ચિત્તને સ્થિર થઈ જશે, એટલે સોહમ શબ્દ પ્રગટ થઈ જશે. આ સુરત શબદ યોગ કહેવાય છે. અને ક્યારે પ્રગટ થાય છે? એ જ્યારે ચિત્તરૂપી સુરતા સોહમ સ્વરૂપ બની જાય છે, એટલે સંકલ્પ વિકલ્પ ખતમ, સ્વયં આપણે પોતાના સોહમ શબ્દ સ્વરૂપ બની ગયા. આપણે પોતે સ્વયં સ્વરૂપ બની ગયા, સોહમ શબ્દ સ્વરૂપ. હવે એ સોહમ શબ્દ જે છે એ ઉલટો ચાલશે. માછલી કેમ ઉલટી ચાલતી હોય પાણીમાં, એમાં સોહમમાંથી હંસો થશે અને શ્વાસના માર્ગે ઉપર ચડશે. તમે શ્વાસને અહીં પાણી સમજી લ્યો અને સોહમ શબ્દને સુરતાને તમે માછલી સમજી લ્યો, એ ઉલટી ચડશે, બરાબર? એટલે સોહમમાંથી હંસો થશે અને હંસો એટલે ઉપર ચડ્યો. પ્રાણ અને અપાન નામના બંને વાયુ સાથે મળે ત્યારે એ સોહમ શબ્દ ઉપર ચડે છે. ઉપર ચડતો ચડતો ડાબી જમણી નાડી, ઈંગળા અને પિંગળા જ્યારે સમાન માત્રામાં ચાલવા લાગે છે, વધઘટ એમાં ન થાય, ત્યારે સૂક્ષ્મના નાડીનું દ્વાર ખુલે. સૂક્ષ્મના નાડીનું દ્વાર ખુલે એટલે સોહમ શબ્દ ડાબી જમણી નાડીને સમાન માત્રામાં કરીને સૂક્ષ્મમાં પ્રવેશે, જેને આપણે ત્રિકુટી કહીએ છીએ, આજ્ઞાચક્ર પણ કહીએ છીએ. ત્યાં સૂક્ષ્મના નાડી પ્રગટ થઈ એટલે સોહમ શબ્દ ડાબી જમણી નાડીને સમાન માત્રામાં ચલાવી સૂક્ષ્મનાનો માર્ગ પકડી બંકનાળમાં થઈ દસમા દ્વારમાં પહોંચે છે અને દસમા દ્વારને ખોલી નાખે છે. દસમા દ્વારને ખોલી નાખે એટલે ત્યાં આત્મ દર્શન થાય છે.
આત્મા પ્રકાશી પ્રકાશ છે. સોહમ શબ્દ પણ પ્રકાશી પ્રકાશ છે. આ સ્વયં આત્મ સ્વરૂપને સુરતા જોવે છે. ચિત્રૂપી સુરતા કહો, સોહમ શબ્દરૂપી સુરતા કહો, પછી એ ધીરે ધીરે આત્મ સ્વરૂપ બની જાય છે. એ સોહમ શબ્દ આત્મામાંથી પ્રગટ થયો હતો અને આત્મામાં સમાઈ ગયો. હવે આપણે શું રહ્યા? માત્ર પ્રકાશ સ્વરૂપ આત્મા, બરાબર? પછી એ આત્મા પ્રકાશમાંથી શબ્દ ઉઠે છે. એ સોહમ શબ્દ આત્મ પ્રકાશમાંથી દેહથી વિદેહ થાય છે અને એ જ સોહમ શબ્દ આત્માનો દેહથી વિદેહ એક ઓમકારનો શબ્દ સંભળાઈ રહ્યો છે. એ સોહમ જે શબ્દ છે એ ઓમકાર શબ્દને પકડશે. ઓમકાર શબ્દને જ અહીં પરમપિતા પરમાત્મા કહેવામાં આવે છે, બરાબર? અને ઓમકાર દ્વારા જ આખી દુનિયા બનાવવામાં આવી પણ છે. ઓમકારમાંથી સોહમ, અને ઓમકાર શબ્દ પ્રગટ થયો છે અનંત પ્રકાશરૂપી પરમાત્મામાંથી. કારણ કે અનંત પ્રકાશ પરમાત્મા છે, કોઈ શબ્દ પણ છે જ નહીં. એ નિર્વાણી છે, વાણી પણ નથી, અક્ષરાતીત છે, ત્યાં અક્ષરો પણ નથી. અક્ષર હોય તો શબ્દ બને ને. હે અકેહ છે, કહેવામાં નથી આવતો, લખવા વાંચવા બોલવા સાંભળવામાં નથી આવતો. એને માત્ર આત્માની સુરતા જ એ અનંત પ્રકાશનો અનુભવ કરે છે. અને એ વચ્ચે સુરતા આપણે કહીએ છીએ ને, સત ચિત્ત આનંદ. સત એ આત્મા, ચિત્ત એટલે આત્માની સોહમરૂપી સુરતા, અને આનંદ સ્વરૂપ એ ઓમકાર રૂપી પરમાત્માને પકડી અનંત પ્રકાશમાં જ્યાંથી ઓમકાર પ્રગટ થયો છે એ અનંત પ્રકાશમાં સમાઈ જાય છે. અનંત પ્રકાશમાંથી જ આ ઓમકાર શબ્દ પ્રગટ થયો હતો, તો જ્યાંથી ઓમકાર શબ્દ પ્રગટ થયો ત્યાં ફરી સમાઈ ગયો. એટલે નિર્વાણી થઈ ગયો, વાણી પણ નથી, શબ્દ પણ નથી, શબ્દાતીત પણ થઈ ગયો, અક્ષરાતીત પણ થઈ ગયો, પરમ અક્ષર પણ થઈ ગયો, લખવા વાંચવા બોલવા સાંભળવામાં પણ આવે નહીં. આ આત્મા જ પરમાત્માનો અનુભવ કરે છે. અને એ અનુભવના ઘરની જે વાત છે એ કદાપી કોઈ બોલી જ ન શકે. ઘણા કહે છે ને કે અમને આત્મા અનુભવ થયો, અમને શબ્દ પ્રગટ થયો, હે અમને આત્મદર્શન થયા. તો આત્મદર્શન તો ચિત્તરૂપી સુરતા કરે છે. દર્શન કરનારી જુદી થઈ અને દર્શન આપનારો જુદો થયો ને. તો એ ચિત્તરૂપી સુરતા જ્યારે આત્મ સ્વરૂપ બની જાય છે એટલે ચિત્ત નથી રહેતું, ખતમ થઈ ગયું, માત્ર આત્મ સ્વરૂપ. આત્મ સ્વરૂપમાંથી સોહમ શબ્દ પછી ઓમકાર રૂપી શબ્દને પકડે. ઓમકારને પરમપિતા પરમાત્મા કહેવાય છે, સર્વવ્યાપક છે. અને ઓમકાર શબ્દ અનંત પ્રકાશની અંદર સમાઈ જાય છે. અહીંયા શબ્દ નથી. હું ઘણીવાર એક વાત બોલું છું, સંતોની વાણી છે કે શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાયા.
પરમાત્મા શબ્દ પણ નથી. જ્યારે કોઈ વસ્તુ હતી જ નહીં, એમાંથી શબ્દ પ્રગટ થયો અને એ શબ્દમાંથી જ, ઓમકાર શબ્દમાંથી સોહમ શબ્દ પ્રગટ થયો. અનંત પ્રકાશમાંથી આત્મા પ્રકાશ પ્રકાશરૂપી પ્રગટ થયો. ઓમકાર રૂપી પરમાત્મામાંથી સોહમ એ પ્રગટ થયો અને સોહમના જરીએ આખી દુનિયાની રચના કરવામાં આવી. સોહમમાંથી સુરતાનું નિર્માણ થયું. સુરતાએ પછી આ ત્રણ ગુણનું નિર્માણ કર્યું. ત્રણ ગુણમાંથી મનમાયા પ્રગટ થઈ, એમાંથી પાંચ તત્વો બન્યા, પાંચ તત્વોમાંથી 25 પ્રકૃતિ બની. આ બધું આખું પ્રગટ જે કરનાર છે તે ચિત્તરૂપી સુરતા છે. સુરતા દ્વારા જ આ દુનિયા બનાવવામાં આવી છે. સુરતાએ સ્વયં દુનિયા બનાવી અને સુરતા વિષય વાસનામાં ફસાઈ ગઈ, બરાબર? હવે એનું ઘર ભૂલી ગઈ છે. તો સાચા દેહધારી જ્યારે સદગુરુ મળે તો સુરતા જે પોતાનું આત્મઘરને ભૂલી ગઈ છે, સોહમ શબ્દને ભૂલી ગઈ છે, એ લાઈન બતાવે ને એ લાઈને આપણે ચાલીએ તો આપણે સોહમ સ્વરૂપ બની આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી દેહથી વિદેહ થઈ ઓમકાર રૂપી શબ્દને પકડીને અનંત પ્રકાશરૂપી પરમાત્માની અંદર આપણે સમાઈ જાય છે, બરાબર? તો આ સુરત શબદ યોગ છે. બાકી અન્ય તમે ક્યાંય ધ્યાન ધરો તો એ સુરત શબદ યોગ કહેવાતો જ નથી ને, કારણ કે એ તો સુરત અને શરીર યોગ કહેવાય. ગમે ત્યાં તમે શરીરમાં ધ્યાન ધરો, કોઈ પણ માથાની ચોટીથી લઈને પગ સુધી ગમે ત્યાં ધ્યાન ધરો, એ બધું શરીર જ છે. એને શબ્દ ના કહેવાય, એને સુરત શબદ યોગ પણ ના કહેવાય, બરાબર? તો સુરત શબદ યોગ એટલે આ જ છે. શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ચાલતો સોહમ શબ્દ છે. ત્યાં આપણું સંકલ્પ વિકલ્પ કરતું મન અથવા તો ચિત્તને તમે ચોંટાડી દો, સ્વયં સોહમ સોહમ સ્વરૂપ બની અને પછી ઉપર ચડી, હે, દસમા દ્વારને ખોલી દેહથી વિદેહ થઈ ઓમકાર રૂપી પરમાત્માને પકડી અને અનંત પ્રકાશમાં સમાઈ જવા. મિત્રો, આ બહુ લાંબી પ્રોસેસ છે. આ વાતો એ કંઈ વડા થાય એવું નથી, કોઈ વાતો એ સમજાવી પણ ન શકે. ગમે એટલું કોઈ જ્ઞાન કરે, જ્ઞાન તો કથણી બકણી છે, 52 અક્ષરી તો કથણી બકણીમાં નથી, અનુભવના ઘરમાં છે. રસ્તે હાલવું પડે છે, આચરણમાં મૂકવું પડે છે, લૌકિક અલૌકિક બે રીતે સત્યનો માર્ગ પકડવો પડે છે, ત્યારે થાય. ત્યાં ધ્યાન પણ છૂટી જાય. જે આપણે ધ્યાન ધરીએ છીએ સોહમ શબ્દમાં, સોહમ સ્વરૂપ બની ગયેલ, ધ્યાન છૂટી ગયું, ધ્યાન છૂટી ગયું ને પછી સોહમ સ્વરૂપી આત્મરૂપી પ્રકાશને પ્રાપ્ત કરી અને એ સુરતા સોહમ શબ્દને પકડે છે. આ સોહમ શબ્દ એ ઓમકાર શબ્દને પકડે છે, અનંત પ્રકાશમાં આવી જાય. બાકી ધ્યાન જ્ઞાન એ બધું હટી જાય છે. રવિદાસ બાપા કહે છે ને, થક ગયે ધ્યાની જ્ઞાની વિજ્ઞાની એસી અકથ કહાની. એ કથવામાં નથી આવે એવું, બરાબર? પરંતુ દેહુરભાઈ, સાચા ગુરુ મળવા ખૂબ જ જરૂરી છે. સાચા ગુરુ એને કહેવાય જેના જીવનમાં સત્યનું આચરણ હોય, વિષય વાસના રહિત હોય, ગુણાતીત હોય, સત્યનો જ રસ્તો હોય, શીલવંત હોય, જેના ધન દોલત સાથે કોઈ મતલબ નથી, એવા સાચા સંત જો મળે અધિકારી પુરુષ મળે અને એ અધિકારી પુરુષ તમને સોહમ શબ્દ નામ ઉપદેશમાં આપે તો મુક્તિ સુધી તમે પહોંચી શકો. બાકી સ્વયં ગુરુ જ માયામાં રચ્યો પચ્યો રહેતો હોય, ચેલ્યું ચેલા મૂંડીને એના ધન દોલત હડપતો હોય, તો એ સ્વયં માયામાં છે, એ તમને શું માયાથી બહાર કોઈ દી ન કાઢી શકે? હે, તમે પણ માયામાં ફસાઈ જાઓ. હું ઘણીવાર કહું છું કે ગુરુ કામી હોય તો શિષ્ય પણ કામી બને, ગુરુ ક્રોધી હોય તો શિષ્ય પણ ક્રોધી બને, ગુરુ લોભી હોય તો શિષ્ય પણ ગુરુ લોભી બને, ગુરુ અહંકારી હોય તો શિષ્ય પણ અહંકારી બને. હે, ગુરુની અંદર મોહ હોય તો શિષ્યની અંદર પણ મોહ પ્રગટ થાય છે. ગુરુ ઈર્ષા નિંદાળો હોય તો શિષ્ય પણ એની ઈર્ષા નિંદા કરે. નથી ઘણા કોમેન્ટો કરી દઈને ઓલાને પાડે ને ઓલાને પાડે ને. ગુરુ વાદ વિવાદી હોય તો શિષ્ય પણ વાદ વિવાદ કરતા હોય ને એમને વાદ વિવાદ કરી કરીને બે મરી જાય. લાય 15 ના આવી જાય અંદર એના જેવા લાલચી ગુરુને લોભી ચેલા અંતે બેઠેલા બેઠેલા. આનાથી કાંઈ ન થાય. ગુરુ સાચા મળવા પડે, જેને માયા સાથે કોઈ મતલબ નથી. અને સાચા ગુરુ પાત્ર જોઈને પીરસે. પાત્ર કે કુપાત્ર લાખોની સંખ્યામાં ચેલિયું ચેલા મૂડીને એનું ધન દોલત હડપીને પછી ફોર વ્હીલ ગાડીને 50-50 લાખનું લાખની ગાડીઓ, કરોડોનો બેંક બેલેન્સ ને કરોડોના બંગલા, એ મારી દ્રષ્ટિએ સંત નથી માનતો હું, કારણ કે એ માયામાં છે. એ સંત ન કહેવાય. સંત માયાથી ઉપર હોય, એને માયા સાથે કોઈ મતલબ જ ન હોય. અને એવા સંતને તમે ગમે એમ બોલો, તમે એના અપશબ્દ બોલો તો એમ ક્રોધિત ન થાય. તમે માન આપો તોય ભલે, અપમાન આપો તોય ભલે, 32 જાતના પકવાન આપો તોય ભલે, ચટણીનો રોટલો આપો તોય ભલે, એને કાંઈ લેવા દેવા જ નથી. તમે જોડા પાસે બેસાડો તોય ભલે. અને સાચા જે સંત છે એની સમાન દ્રષ્ટિ હોય, દરેક પોતાના શિષ્યોની સાથે બેસે. હે, પણ પાખંડી ગુરુ શું કરે? ઊંચું આસન લગાવે, રેશમીનું ગાડલું ને એની ઉપર બેઠા હોય, બે ચાર હે પંખા, લાઇટ હોય જાય તો પંખાથી હવા નાખતા હોય, તો એને પોતાના શરીરનું બચાવ કર્યો ને, કારણ કે ગાદી ઉપર બેઠો એટલે શરીરને તું દુઃખ તકલીફ કષ્ટ ન પડી પડે, એટલે શરીર ભાવમાં છે એ સાબિત થયું. ગાદી ઉપર બેસે એટલે સમજી લેવાનું કે શરીર ભાવમાં છે. બાકી સાચા ગુરુ શિષ્યની સાથે બેસે છે, શિષ્યની સાથે જમે છે, અલગ જમતાય નથી, પૈસા આપો તો એ લેતાય નથી, બરાબર? એને કાંઈ જરૂર પણ હોતી નથી, પૈસા સાથે કોઈ મતલબ નથી, બરાબર? જેવી રીતે માતા ગંગા સતીએ પાનબાઈ માતાને પૂર્ણ પાત્ર બનાવ્યા પછી નામ ઉપદેશ આપ્યો અને બ્રહ્મના દર્શન પણ કરાવ્યા હતા. બ્રહ્મ એટલે આત્મા, સુરતા થકી એના દર્શન પણ કર્યા હતા પાનબાઈ માતાએ, બરાબર? માતા ગંગા સતી જેના ગુરુ હતા. તો સાચા ગુરુ શિષ્યને પાત્ર બનાવે, પાત્ર બની ગયા પછી એને પીરસે. અત્યારે કોઈ પાત્રે નથી જોતા, કુપાત્રે નથી જોતા, ચેલિયું ચેલા મૂંડવા જ માંડ્યા, મૂંડવા જ માંડ્યા, લાખો કરોડોની સંખ્યામાં. તો આનો અર્થ શું છે? એને ચેલિયું ચેલા સાથે કોઈ મતલબ નથી ને ધન દોલત સાથે મતલબ છે. આ નોટ કરી લેજો. સાચા જે સદગુરુ હોય કદાપી હે લાખોની સંખ્યામાં, 50-50 હજારની સંખ્યામાં ચેલિયું ચેલા મૂંડે જ નહીં. હું ઘણા દાખલા આપું છું. માતા ગંગા સતીએ એક પાનબાઈને શિષ્ય કર્યા, ભોજલરામ બાપાએ જલારામ બાપા, વાલમરામ બાપાને એક અન્ય બે ત્રણ ગુરુ શિષ્ય કર્યા છે. સવાદાસ બાપુએ જબુ માતા, બળદેવ બાપાને એક બે એકાદ બીજા બે ત્રણ શિષ્ય કર્યા છે. તમે જોઈ લ્યો બધા સંતોને. દાસી જીવન સાહેબે કેટલા શિષ્ય કર્યા?
ભીમ સાહેબે કેટલા શિષ્ય કર્યા? ત્રિકમ સાહેબ, ભાણ સાહેબ, મોરાર સાહેબ, રવિ સાહેબ, કોને કેટલા શિષ્યો કર્યા? કર્યા જ નથી જાજા. જાજા ચેલિયું ચેલા મૂંડવાન, જાજા શિષ્યો કરવા એટલે સમજી લેજો ધંધો છે. હું ચેલિયું ચેલા મૂંડવાનું શું કામ બોલું છું? કહું કે ચેલિયું ચેલા મૂંડવા, મૂંડવા એટલે મૂંડણ કરી નાખવું. આપણે વાણંદ પાસે જાય, ટકો કરાવી નાખીએ અને મૂંડી નાખ્યા અને પછી 100 રૂપિયા લઈ જાય કે 50 100 લઈ જાય ને, એટલે એને કહેવાય મૂંડા. નથી કહેતા કે મેં ફલાણામાં મૂંડી નાખ્યો, 100માં મૂંડી નાખ્યો, 500 મૂંડી નાખ્યો, એટલે આને ચેલિયું ચેલા મૂંડવાનું કહું છું. પણ ચેલિયું ચેલા ન બનાવાય, ચેલિયું ચેલાને મૂંડાય નહીં. મૂંડવાનો અર્થ 500 માન, 1000 માન, 2000 માન મૂંડા જ રાખે વાણંદની જેમ, બરાબર? પણ શિષ્ય બનાવવા પડે, કારણ કે ગંગા સતી માતાના પાનબાઈ માતા શિષ્ય બન્યા હતા. અત્યારે ચેલિયું ચેલા બનાવે. શિષ્ય એને કહેવાય, શીશ એટલે માથું અર્પણ કરી દઈએ, શીશ અર્પણ કરી દઈએ અને શિષ્ય કહેવાય. અને ગુરુ લેવલ એ દરજ્જે હોય, હે અહંકાર રૂપી શિષ્ય, અહંકાર રૂપી શિષ્યને કાપી નાખે ને ગુરુના ચરણોમાં હવાલે કરી દે, અહંકારનો નાશ કરે, પછી જ એ મુક્તિ મોક્ષ સુધી પહોંચી શકે છે, બરાબર? તો દેહુરભાઈ, આશા રાખું છું તમારા પ્રત્યે તમારા પ્રશ્નનો જે ઉત્તર આપ્યો છે તમને સમજાઈ ગયું છે. તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.